જય સિયારામ. હું પ્રતિક ભાવસાર. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાની નજીક આવેલું આ સાકરિયા ધામ આશરે 5000 વર્ષો પહેલાં પાંડવકાલીન જગ્યા પર હું અહીં ઊભો છું. અહીં સ્વયંભૂ સુતેલા હનુમાનજીની એક પ્રતિમા આવેલી છે. 5000 વર્ષો પહેલાં અહીં જ્યારે રામ, લક્ષ્મણ અને હનુમાનજી અહીં આરામની મુદ્રામાં અહીં આરામ કરવા જ્યારે આવેલા હતા, ત્યારે આ એક એ વખતની પ્રતિમા છે. અહીં વર્ષો વર્ષથી અહીં લોકો દર્શનાર્થે આવે છે. પહેલાં આ સુતેલા હનુમાનજી એક આંબલીની નીચે હતા. જેમ જેમ દિવસો વીતતા ગયા, અહીંની શ્રદ્ધા વધતી ગઈ, લોકોની મનોકામના પૂર્ણ થતી ગઈ. એમ ધીમે ધીમે મંદિર એક ડેરી સમાન બનતું ગયું. ડેરીથી પછી મકાનમાં અને મકાન પછી અહીં આજે તમે જોઈ રહ્યા છો, 2025માં ખૂબ જ ભવ્ય મંદિર અહીં બનવા જઈ રહ્યું છે. આજે મંદિરનું કામ પૂર્ણતાને આરે છે. આશરે 6 કરોડની માતબર રકમ મુજબ અહીં આ મંદિર નિર્માણ થઈ રહ્યું છે. આવતી સાલ એપ્રિલ 14, 15 અને 16 એપ્રિલ 2026ની અમે અહીં ભવ્ય જીર્ણોદ્ધાર કરવા જઈ રહ્યા છે. અમે સાકરિયા ગામવાસીઓ તેમજ આજુબાજુના અરવલ્લી જિલ્લાના તમામ વાસીઓ, શ્રદ્ધાળુઓ ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ અને જાણે અમારું પોતાનું આ મકાન બનાવવા જઈ રહ્યું છે એ રીતે ખૂબ જ લાગણી થાય છે અને આ દાદા હરેકની મનોકામના પૂર્ણ કરે છે એમ હું પણ આજે શુભેચ્છા પાઠવું છું કે આજે જન્મોત્સવ નિમિત્તે હરેક શ્રદ્ધાળુઓની મનોકામના પૂર્ણ થાય. જય જય સિયારામ.
બોલો, આજે હનુમાન જયંતિ છે, શું કહેશો?
જય શ્રી રામ. આજરોજ સાકરિયા ગામે સ્વયંભૂ ભીડભંજન હનુમાનજી મંદિરનો જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી રહેલ છે, ત્યારે આ ગામના સ્વયંસેવકો છેલ્લા એક માસથી તડામાર તૈયારીઓ કરી સ્વયંભૂ દરેક જ્ઞાતિના યુવાનો, માતાઓ, બહેનો, ભાઈઓ પોતાના સૂઝબૂઝ પ્રમાણે પોતાની ઈચ્છાથી કામ કરી રહ્યા છે અને આજના દિવસે, આ પવિત્ર દિવસે અહીંયા લાખો ભક્તોનું ઘોડાપુર ઉમટવાનું હોય ત્યારે સાંજના સમયે દાદાની કેક કાપી અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલ છે, જેમાં 50થી 60,000 જેટલા ભક્તો મહાપ્રસાદના ભંડારાનો પણ લાભ લે છે. અને આ મંદિર વર્ષો પુરાણું મંદિર છે અને આખા ભારત વર્ષમાં બીજા નંબરની આ સ્વયંભૂ હનુમાનજીની મૂર્તિ છે, જેમાં લોકો પોતાની આસ્થા અને શ્રદ્ધાથી ડૂબકી લગાવી પોતાની મનોકામના પૂર્ણ કરે છે. અને આજે અમારા ગામ માટે અતિશય આનંદનો અને ભાવભીનો પ્રસંગ છે, જેથી સૌને જય શ્રી રામ.